નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યાય મંદિર પાસે વધુ એક માર્ગ દુર્ઘટના, સાયકલ સવારનું ઘટના સ્થળે કરુણ મોત. વડોદરા શહેરમાં ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે રસ્તા અકસ્માતોની સંખ્યા સતત વધી રહી છે. આજે ન્યાય મંદિર વિસ્તારમાં વધુ એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક કાર ચાલકે બેફામ ઝડપે ચાલી રહેલી કાર દ્વારા સાયકલ સવારને અડફેટે લીધો હતો. ટક્કર એટલી ગંભીર હતી કે સાયકલ સવારનું ઘટના સ્થળે જ મોત થયું. અકસ્માત બાદ આસપાસના લોકટોળા એકત્ર થયા હતા. તરત જ પોલીસ અને 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. હાલમાં પોલીસે ડ્રાઈવરને પકડી પાડ્યો હતો અને વધુ તપાસ શરૂ કરી છે. મૃતકની ઓળખ માટે કાર્યવાહી ચાલી રહી છે. શહેરમાં વધી રહેલા આવા અકસ્માતો સામે તંત્ર તાત્કાલિક પગલાં ભરવાની જરૂરિયાત ઊભી થઈ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.